સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન વિસ્ત્રસા પરિણામ અંગે છે. વિસ્ત્રસા પરિણામ એટલે સર્વ પ્રકારના અન્ય પરિણામથી રહિત અસંખ્યાત પ્રદેશી આત્મદ્રવ્ય કેવળ આત્મપરિણામીપણું હોય તે. વિસ્ત્રસા પરિણામ એ સ્વરૂપસ્થ એવા આત્માની પરિણતિનું વર્ણન છે. આત્માના સહજ પરિણામ સર્વ પ્રકારના અન્ય પરિણામથી રહિત એવું અસંખ્યાત પ્રદેશી આત્મદ્રવ્ય તે વિસ્ત્રસા પરિણામમાં છે એમ કહે છે. ભગવાન મહાવીરને ગૌતમ ગણધર પૂછે છે, ભંતે, પૂદ્ગલ આદિક સંબંધરૂપ બંધ જીવને કયા પ્રકારે સંભવે? ભગવાન જવાબ આપે છે, પ્રયોગ બંધ અને વિસ્ત્રસા બંધ. જીવના પ્રયોગથી બંધ પડે તે પ્રયોગ બંધ અને પ્રયોગ વિના સ્વભાવે જ પડે તે વિસ્ત્રસા બંધ. ચલે સો બંધો. પણ અહીં વિસ્ત્રસા બંધમાં આ મહાત્માનું પરિણામ તો અબંધ જ હોય છે. ભગવાન સીમંધર સ્વામીને જે યોગ ક્રિયાએ બંધ પડે, ઈર્યાપથ બંધ, પહેલે સમયે બંધ, બીજે સમયે ઉદય અને ત્રીજે સમયે નિર્જરા. પરમ કૃપાળુદેવને આ પરિણામ વ્યવહારમાં બેઠા રહે છે, કેમ કે અવિષમપણે આત્મધ્યાન વર્તે છે. વચનામૃત ત્રણસો છોતેર. આ દશામાં સ્થિત એવા કૃપાળુદેવ લખે છે, લિખિતન સહજ આત્મ સ્વરૂપ. વચનામૃત છસો ત્રેપનમાં અને સાતસો ઓગણીસમાં અને વચનામૃત સાતસો ઓગણએંશીમાં લખે છે, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ, પોતે સમવસ્થિત છે. વચનામૃત ત્રણસો છપ્પન. વચનામૃત ચારસો બારમાં લખ્યું કે અત્ર આત્માકારતા છે. પછી આત્માકારતાનો અર્થ પણ કર્યો કે આત્માનું આત્મામાં પરિણમવું તે આ પરિણમન હોય, આ દશા સહજ થઈ ગઈ છે. વચનામૃત પાંચસો ચારમાં પરમ કૃપાળુદેવ જણાવે છે કે આ વ્યવસાય છોડી ચાલી નીકળીએ તો તે નિરોધરૂપ ક્લેશ પણ પોસાય એમ નથી, કેમ કે આત્મા સમાધિમાં છે, સ્વરૂપસ્થ છે. આ દશાનો આનંદ છોડી બાહ્ય ત્યાગ કરવા જતાં અંતર આનંદમાં વિક્ષેપ પડે એમ છે, કેમ કે આ વ્યવહારનો નિષેધ કરતા આત્માને એ પણ ઉપયોગ દેવો પડે અને આત્મા આત્માપણે વિસ્ત્રસા પરિણામ જેવો પરિણમી શકે નહીં એમ આ પત્રમાં ખુલાસો કર્યો છે. કર્મના આવા ઉદયમાં આવી દશામાં ચો તરફ ઉપાધિની જ્વાળા ભડકે બળી રહી છે અને પરમ સમાધિ કોઈક પરમ જ્ઞાનીને જ રહી શકે તે પોતાને હાંસલ છે એમ અહીં લખ્યું છે. વચનામૃત ત્રણસો ચોવીસ. આ તો ચૈતન્ય જીન પ્રતિમાની દશા થઈ, સ્વદેહે સિદ્ધ સદૃશ દશા. અમે પરમાત્મા સ્વરૂપ થયા છીએ તે આ દશામાં રહી આ દશા અનુભવી બાદ જ કહ્યું છે. સૌભાગભાઈ પરમ કૃપાળુદેવને સંસાર ત્યાગી કરી ઉપદેશકપણું પ્રવર્તાવવા વારંવાર કહેતા. પત્રમાં લખે કે જગતનું કલ્યાણ કરો અને હું પણ એ ભભક જીવતા જીવે જોતો જાઉં. પરમ કૃપાળુદેવ કહે છે કે ઉદયનો કદાપી બળવાનપણે નિરોધ કરવામાં આવે તો પણ તે નિરોધરૂપ ક્લેશને લીધે આત્મા આત્માપણે વિસ્ત્રસા પરિણામ જેવું પરિણમી શકે નહીં એમ લાગે છે. વિસ્ત્રસા પરિણામમાં હજુ પોતે કંઈ કરે નહીં, કંઈ કરવા વૃત્તિ પ્રેરાય પણ નહીં, કર્તા ભાવ વિલીન થયો છે. પ્રયોગ બંધ સામાન્ય જીવોને સંભવે અને બંધ પણ પડે, શુભ કે અશુભ, પણ આ દશાના જ્ઞાનીઓને પ્રયોગ બંધ ન સંભવે. માટે વ્યવસાયની જે અનિચ્છાપણે પ્રાપ્તિ થાય તે વેદવી એ કોઈ પ્રકારે વિશેષ સમ્યક લાગે છે એમ વચનામૃત પાંચસો ચારમાં પ્રકાશ્યું છે. શુદ્ધતા વિચારે ધ્યાવે, શુદ્ધતા મેં કેલી કરે, શુદ્ધતા મેં સ્થિર વહે, અમૃતધારા બરસે. વચનામૃત ચારસો પંચોતેરમાં આ કડીનો ઉલ્લેખ છે. પંડિત બનારસીદાસજી કૃત નાટક સમયસરના સર્વવિશુદ્ધિ દ્વારના એકસો સોળમાં સવૈયાની આ કડી છે. સૌભાગભાઈએ નિરાકાર સાકાર ચેતના વિશેનું કવિત પરમ કૃપાળુદેવને મોકલ્યું, તેના જવાબમાં આ પત્ર અને આ કાવ્યકડી કૃપાળુદેવે મોકલી. અહીં તો આત્માની સ્વરૂપ રમણતાની વાત છે એ અંગે કૃપાળુદેવે ખુલાસો કર્યો. ડુંગરશી ગોસળિયા યોગના અભ્યાસી એટલે ધ્યાન વગેરેની વાતો કર્યા કરે. સૌભાગભાઈ મારફત કૃપાળુદેવને પણ પૂછાવે. પરમ કૃપાળુદેવ કહે છે કે સહજ શુદ્ધ આત્મદ્રવ્ય પરિણામે સ્વરૂપસ્થ સ્થિતિ હોય એવા અમૃતરૂપ આત્માનું અહીં વર્ણન છે. અહીં સુધારસ પકડવાની કંઈ વાત નથી. આત્મા અનુભવનું પરિણામ શું હોય તે મથાળું કરી પંડિત બનારસીદાસજી નાટક સમયસારમાં આ મુજબ લખે છે કે જે કોઈ સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રરૂપ આત્મામાં અત્યંત દ્રઢ સ્થિર થઈ વિકલ્પ દૂર કરે છે તેના પરિણામ પર વસ્તુને અડતા નથી. અને પછી શું થાય તે અંગે લખે છે કે શુદ્ધતા વિચારે ધ્યાવે, શુદ્ધતા મેં કેલી કરે, શુદ્ધતા મેં સ્થિર વહે, અમૃતધારા બરસે. હવે એ શુદ્ધ આત્મામાં મગ્ન હોઈને શુદ્ધ આત્મામાં રમણ કરે છે, મોજ કરે છે. શુદ્ધ આત્મામાં સ્થિર થઈને આત્મીય આનંદની અમૃતધારા વરસાવે છે. સિદ્ધના જીવોને આ મુજબ જ છે સાદી અનંત અનંત સમાધિ સુખ. હજુ દેહ છે તેવા દેહધારી પરમાત્મા એટલે કે સાકાર પરમાત્મા અહીં જ એ સુખનો અનુભવ કરે છે. મૂળ શુદ્ધ તે આત્મપદ સયોગી જીન સ્વરૂપ. જોગીજન આ જ ઈચ્છે છે, કેમ કે ઈચ્છે છે જે જોગીજન અનંત સુખ સ્વરૂપ અને આ મૂળ શુદ્ધ તે આત્મપદ સયોગી જીન સ્વરૂપ. આ દશાના યોગીઓને મોક્ષનું સુખ અહીં જ અનુભવાય છે, સ્વદેહ જ અનુભવાય છે. પરમ કૃપાળુદેવ વચનામૃત ચારસો પંચોતેરમાં કહે છે કે તેનો પરમાર્થ યથાર્થ હૃદયગત રાખ્યો છે. આગળની કડીમાં પંડિત બનારસીદાસજી કહે છે કે શારીરિક કષ્ટો આ સાધકો ગણતા નથી, આ દશાના જીવો ગણતા નથી અને સ્પષ્ટપણે આઠે કર્મોની સત્તાને શિથિલ અને વિચલિત કરી નાખે છે, નિર્જરા કરે છે. સો તો વિકલ્પ વિજયી અલ્પકાલમાં આવા નિર્વિકલ્પ જ્ઞાની થોડા જ સમયમાં જન્મ મરણ સંસાર છાંડીને પરમધામ એટલે કે મોક્ષ પામે છે, નિર્વાણ પદ પરસે. અમારા મને વિતરાગમાં ભેદ ગણશો નહીં એમ મુનિઓને અમદાવાદ ક્ષેત્રે આગાખાનના બંગલે અને અમારામાં અને મહાવીરદેવમાં ફરક નથી એમ ચોક્કસ માનજો. એ પ્રમાણે ખંભાતના લલ્લુ ઝવેર અને નગીનભાઈને વઢવાણ ક્ષેત્રે પર્યુષણ બાદ છૂટા પડતા સંવંત ઓગણીસો છપ્પનમાં કહેલ. નિસંદેહ જ્ઞાનાવતાર અને વ્યવહારમાં બેઠા જતા વિતરાગ એવો ઉલ્લેખ વચનામૃત એકસો સડસઠમાં પોતાની દશા અંગે કર્યો છે, જેમાં ચૌદ ચૌદ વખત પોતાને જ્ઞાનાવતાર તરીકે ઓળખાવી પોતે મુક્તાત્મા છે એમ પણ લખે છે. પોતાને પરમાત્મા પણ અનુભવાય છે અને ઉપયોગ આત્મામાં રહેવાથી ગૃહસ્થપણું પણ અબંધ દશાએ વિતાવી રહ્યા છે. વચનામૃત ત્રણસો એકવીસ અને નવસો તેર. કોઈ પણ જાતના આત્મિક બંધનથી અમે સંસારમાં રહ્યા નથી એમ વચનામૃત ચારસો પંદરમાં સ્પષ્ટ લખ્યું છે. અવિષમ ઉપયોગ વર્તે છે, નિર્વિકલ્પ દશા હાંસલ છે, બાહ્ય ભાવ પરત્વે કોઈ પ્રવૃત્તિ થતી જ નથી. મુનિ દેવકરણજીને કહે છે, નારિયેળનો ગોળો અને નારિયેળ છૂટા પડી ગયા છે, અંદર ગોળો ખખડે છે. આ દશા પરમ કૃપાળુદેવ અનુભવી રહ્યા છે. વચનામૃત બસો પંચાવનમાં સ્પષ્ટ લખ્યું છે કે પાંચ ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે, મન શૂન્ય અને પોતાને દેહધારીપણું છે કે કેમ એ પણ ભૂલાઈ ગયું છે. સંભારે ત્યારે માંડ યાદ આવે છે. એવી દશાએ જીવન ગુજારી રહ્યા છે. એ અંગે વચનામૃત પાંચસો ચારમાં સૌભાગભાઈને સ્પષ્ટ જણાવે છે. અવિકલ્પ સમાધિ અને અવ્યવભાવ સ્થિરતા અંગે વચનામૃત ત્રણસો પંચ્યાસી, ત્રણસો ઓગણત્રીસ અને નવસો એકાવનમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. રુચિ માત્ર સમાધાન પામી છે. ભર યુવાનીએ હજુ યુવાવસ્થાનો પહેલો ભાગ વર્તે છે અને કોઈ વ્યવહારિક ઈચ્છા નથી જ એમ તેઓ વચનામૃત ત્રણસો ઓગણત્રીસમાં પ્રકાશે છે. પરિભ્રમણના પ્રત્યાખાન લેનાર હવે બીજી માને રોડાવાના નથી, બીજીમાં કરવાના નથી, એક કે ભવ હવે કરવાના નથી. અલગ અલગ વ્યક્તિઓ પરત્વે અલગ અલગ સ્થળે અલગ અલગ વખતે ખુલાસો કરે છે. પરમ કૃપાળુદેવ વચનામૃત ત્રણસો અડસઠમાં કહે છે, મોક્ષ તો કેવળ અમને નિકટપણે વર્તે છે એ તો નિશંક વાર્તા છે. લીમડીના છગન નાનજી જે દેરાસરે ભગવાન શાંતિનાથની પૂજા કરવા જતા હતા તેને પરમ કૃપાળુદેવ અમદાવાદમાં કહે છે કે ભગવાનના કાનમાં જઈને કહેજે કે મારા પરમ કૃપાળુદેવ થોડા જ વખતમાં તમારી પાસે આવવાના છે. વચનામૃત નવસો તેરમાં લંબાણપૂર્વક ખુલાસો કર્યો છે કે ચલ સ્વભાવરૂપ શુભ અશુભ પરિણામ ધારાનો આત્યંતિક વિયોગ કરવાનો સન્માર્ગ ગ્રહણ કરી કર્મયોગથી જે સકલંગ પરિણામ આત્માને જન્મે તેનાથી ઉપરામ થઈ કરી સ્વરૂપમાં સ્થિર થઈ અચળ થઈ જીન ભાવનામાં મગ્ન થવું, પરમ શાંત રસમાં પરિણમવું, સ્વરૂપસ્થ થવું તે જ જીન ભાવના. જે જીન ભગવાન ભાવી રહ્યા છે તેઓને સહજ જ છે, તેમાં જ જે મગ્ન છે તેને વિસ્ત્રસા પરિણામ હોય છે.
ઈડર ક્ષેત્રે સમાગમના પાંચમે દિવસે સંવંત ઓગણીસો પંચાવન મુનિઓને જે પ્રકાશેલ તે વારંવાર વિચારવાયોગ્ય છે. કહે છે કે મુનિઓ, આ બેઠા છીએ તે સિદ્ધ અને જેના પર બેઠા છીએ તે સિદ્ધ શિલા. અહીં અમોને સિદ્ધનું સુખ અનુભવાય છે. સિદ્ધને વિસ્ત્રસા પરિણામ હોય જે પરમ કૃપાળુદેવ સદેહે અહીં જ અનુભવી રહ્યા છે. આ સાકાર પરમાત્માનું રૂપ છે. આત્મસિદ્ધિની એકસો તેરમી ગાથામાં જણાવ્યું તેમ કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. અને સ્વભાવભાઈ પરના છેલ્લા પત્રોમાંના એક પત્ર વચનામૃત સાતસો ઓગણએંશીમાં લિખિતનમાં લખ્યું, શુદ્ધ સહજ આત્મ સ્વરૂપ. આ સિદ્ધ સદૃશ દશા અશરીરી ભાવે જીવવું તે ભાવને સિદ્ધપણું અને આ દશાના પરિણામ તે વિસ્ત્રસા પરિણામ. વચનામૃત આઠસો પચાસમાં કૃપાળુદેવે લખ્યું છે, મારું ચિત્ત, મારી ચિત્તવૃત્તિઓ એટલી શાંત થઈ જાઓ, કોઈ મૃગ પણ આ શરીરને જોઈ રહે, ભય પામી નાસી ન જાય. આગળ લખ્યું, મારી ચિત્તવૃત્તિ એટલી શાંત થઈ જાઓ કે કોઈ વૃદ્ધ મૃગ જેના માથામાં ખુદલી આવતી હોય તે આ શરીરને જડ પદાર્થ જાણી પોતાના માથાની ખુદલી મટાડવા આ શરીરને ઘસે. સંવંત ઓગણીસો ચોપનમાં પરમ કૃપાળુદેવ વસો ક્ષેત્રે હતા. શરૂઆતમાં વન ક્ષેત્રે ઉત્તરસંડા અને પછી ખેડા જઈ મુંબઈ આવે છે. ત્યારે સતત ગાથાનો જાપ કરતા કે જે ગાથામાં વચનામૃત આઠસો પચાસમાં સ્પષ્ટ લખ્યું છે તેવા ભાવ હતા એમ જેઠાભાઈ ભાવસાર પોતાની પરિચય નોંધમાં જણાવે છે. મૂળ આ ગાથા તો દૌલતરામજીના છ ઢાળની છઠ્ઠી ઢાળનો ચોથો દોહો છે કે સમ્યક પ્રકાર નિરોધ મન વચકાય આતમ ધ્યાવતે, તીન સુથિર મુદ્રા દેખી મૃગગણ ઉપલ ખાચ ખુજાવતે, રસરૂપ ગંધ તથા ફરસ અરુ શબ્દ શુભ અસુહાવને, તિન્મેન રાગ વિરોધ પંચેન્દ્રિય જૈન પદ પાવને. મુનિઓને ત્રણ ગુપ્તિ મન વચન અને કાયાની અને પાંચ ઇન્દ્રિયો પર વિજય એ અંગેની આ છઠ્ઠી ઢાળની ચોથી ગાથા છે કે આવા ભાવ મુનિઓએ પાંચ ઇન્દ્રિયો જીતી લીધી છે, મન પણ જીતી લીધું છે. સમયસાર નિજરા અધિકાર ગાથા એકસો સત્તાણું તેમાં લખે છે કે સેવે છતાં નહીં સેવતો અણસેવતો સેવક બને, પ્રકરણ તણી ચેષ્ટા કરે પણ પ્રાકરણ જમ નહીં ઠરે. કોઈ તો વિષયોને સેવતો છતાં નથી સેવતો અને કોઈ નહીં સેવતો છતાં સેવનારો છે. જેમ કોઈ પુરુષને પ્રકરણની ચેષ્ટા એટલે કોઈ કાર્ય સંબંધી ક્રિયા વર્તે છે તો પણ પ્રાકરણિક નથી, એટલે કે કાર્ય કરનારો નથી. પર ભાવ છોડી આત્મને ધ્યાવે વિશુદ્ધ સ્વભાવને છે આત્મવશ તે સાધુ આવશ્યક કર્મ છે તેને. આ એકસો છેતાલીસમી ગાથા નિયમસારની. સર્વજ્ઞ વિતરાગમાં અને આ સ્વવશ યોગીમાં ક્યારેય કાંઈ ભેદ જ નથી, છતાં અરે રે આપણે જડ છીએ કે તેમનામાં ભેદ ગણીએ છીએ. આ એકસો છેતાલીસમી ગાથાની ટિપ્પણીમાં બસો ત્રેપનમાં શ્લોકમાં આ પ્રમાણે લખ્યું છે. પૂજ્ય અંબાલાલભાઈ કૃપાળુદેવને પત્રમાં સંબોધનમાં વર્તમાન મહાવીર લખ્યું.
પત્રને અંતે તમારા ચરમ શરીરની આરોગ્યતા ઈચ્છું છું એમ લખે. પૂજ્ય સૌભાગભાઈ પરમાત્મા સાહેબ એમ ઉલ્લેખ કરે. પૂજ્ય પ્રભુજીજી રખવદેવ એટલે કે ઋષભદેવ એમ લખે. સામાન્ય કેવળી એમ લખે. અને પૂજ્ય બ્રહ્મચારીજી પરમાત્માની જગ્યાએ, જિનેશ્વરની જગ્યાએ પરમ કૃપાળુદેવને જ ગાય. હવે આ જીવ પોતાના કયા વાંચને, કઈ દશાએ, કયા ત્યાગ અને વૈરાગ્યને આધારે, કેવી અંતરંગની પરિણતિએ કૃપાળુદેવને સીધો જ ઓળખી શકે એ બહુ વિચારણીય છે. પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા કે મહાવીરને ઓળખવા મહાવીરને ઓળખનારને ઓળખવા જરૂરના છે, તેમ પરમ કૃપાળુદેવને ઓળખવા કૃપાળુદેવને ઓળખનારને ઓળખવાની જરૂર છે. કેમ કે આત્મા ઓર પરમાત્મા અલગ રહે બહુકાળ, સુંદર મિલા કર દિયા સદગુરુ મિલા દલાલ. જ્ઞાનીની આ દશા જ્ઞાની જ જાણે. વ્યાખ્યાંતર એકમાં એકસો ઓગણચાલીસથી એકસો બેતાલીસમાં બોલમાં કૃપાળુદેવે સમજ આપી છે કે પહેલા ગુંઠાણામાંથી જીવ ખસતો નથી અને તેરમા અંગે વાતો કરે તે તેની શક્તિ બહાર છે, એ શી રીતે સમજી શકે? તે સાતમા વિશે પણ ન જાણી શકે. ચોથા ગુણસ્થાનકે પહોંચેલાને સાતમા વિશે કંઈક અંશે પ્રતીતિ આવે અને સાતમે પહોંચ્યા બાદ જ આગળની દશા અંગે સુપ્રતીતિ થાય. જીવ વિચારે કે પોતાનો આત્મા કઈ દશામાં હાલમાં છે, પોતાના બોધનું બળ આવરણ પામ્યું છે. આ જીવને ભાનમાં આવશે ત્યારે તો એક અક્ષર બોલતા પણ વાણી મૌનપણાને પ્રાપ્ત થશે. વચનામૃત ત્રણસો સત્તાણું. પૂજ્ય પ્રભુજી વારંવાર કહેતા, વાત છે માન્યા નહીં પણ શ્રદ્ધા પરમ દુલ્લા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.